અમારા ગૌચરો ખાઈ ગયા અમારા કોમન પ્લોટ ખાઈ ગયા અમારા તાળાઓ ખાઈ ગયા બધું ખઈ ગયા અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસારતા નથી પાણી બેક આવે છે અને અમુક ચૂંટાઈ પાંખો ફોટા ફળાઈ ને વિડીયો ટ્રેક્ટરો લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે ઓ ભાઈ પાણીના બોટલ આપવાથી વડોદરા નથી તરસે નથી મળતું તમે તો લોકોને ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા અરણી બોટામની અંદર મારા બાર બાળકો મારી બહેનોને તમે ડુબાડી ડુબાડીને પીવડાઈને મારી નાખ્યા બાકી હતો તો તમે આ બાળકોને સળગાવીને મારી નાખ્યા અને તમે તો એટલા નિર્લજ છો ખાસ વાળી સ્મશાનની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં

અને આજ વડોદરા છે પ્રકાશ પાડવાનું નથી આ તમારું ઇલેક્શન છેલ્લું હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજ ના ઇલેક્શન માં વડોદરા વાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કૌભાંડો બહાર લાવીશું અને મગરો ને ના પકડતા તમે ખંડેરાવ માર્કેટમાં બેઠેલા મગરો છે હવે અમે તમને પકડવાઈએ છે ભારત માતા